મને મને પાછો આપો મને પાછો આપો મારે બીજું કઈ ન જોઈએ આજ પછી કોઈ દિવસ કોઈ વોટ જ નહીં કરતા જો આપણી ગવર્મેન્ટ ને પોતાની સુવિધા રાખવી છે તમારા પાછળ કેટલા વીઆઈપી હોય છે કેટલી ગાડીઓ હોય છે તમારો જીવ જીવ છે આ ટેક્સ પે કરે છે એનો જીવ જીવ નથી આ છોકરાઓનું શું આનું ભવિષ્ય શું અને ડોક્ટર બનાવી છે આને એન્જિનિયર બનાવવા છે હું કઈ રીતે બનાવીશ ભાઈ

કે તમે શું કરશો એના માટે આ એ કે નહીં આના જેવા જેટલા ભાઈ બધા નિર્દોષ હતા બધા આવડા છોકરા હતા